તો ગુજરાતની તમામ 26 બેઠકો પર આવતીકાલે મતદાન યોજાવાનું છે, ત્યારે રાજકોટ માટે પણ તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી સ્ટાફને મતદાન મથક ખાતે મોકલી દેવામાં આવ્યો છે. શહેરની વિરાણી હાઈસ્કૂલ તથા ચૌધરી હાઈસ્કૂલ ખાતે સ્ટાફને મૂકવા માટે બસ સહિતના વાહનોના થપ્પા લાગ્યા હતા. વિરાણી હાઈસ્કૂલ ખાતે મશીનો તથા સ્ટાફે પોતાના મતદાન મથકની માહિતી મેળવી હતી.
બધા સમયસર અહીંયા પહોંચી ગયા.
140ના દિનેશભાઈ ચાવડા પાસે લેવાના છે. ટીમ નંબર 141થી 210ના દીપકભાઈ મોરી.
તેની અંદર પ્રિસાઇડિંગ ઓફિસર આવો. આ બંને વસ્તુ બંને જગ્યા માટે થોડાક સ્પષ્ટ થઈ રહ્યું છે. ત્યાંથી ડાબી બાજુ જે એક બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે પાંદી લો કોલેજ. મંડપમાં ઉપર નામ લખેલું છે બેનર છે, તે બેનરનો અભ્યાસ કરો.